એવું રૂડું મારું સૌરાષ્ટ્ર છે, જ્યાં રૂડું દ્વારિકા ધામ છે, જ્યાં રૂડું દ્વારિકા ધામ છે. ને દરિયે કાંઠે બેઠો મારો ભોળો નાથ છે, ને દરિયે કાંઠે બેઠો મારો ભોળો નાથ છે.
ધર્મ જાતિના કોઈ વાળા ના હોય, જ્યાં સંપ સાથને શાંતિના દાડા હોય, એ ગુજરાતની વસુંધરા પર હું ગુજરાતી, મારી માતૃભાષા છે ગુજરાતી.
રહે છે જ્યાં એક ગુજરાતી, ત્યાં રહે આખું ગુજરાત.
દ્વારકાધીશ, દેવભૂમિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અને આપ જાણો છો એમ કે હરોજ અમે કંઈક ને કંઈક તમારી વચ્ચે નવું નવું લાવતા હોય, પણ આજે એક એવી પ્રતિભાઓને રાખવી છે આપની વચ્ચે, એવી પ્રતિભાઓને લઈને આપની વચ્ચે આવ્યા છીએ કે ક્યારેક ક્યારેક આપણને એમ થાય કે ખરેખર આવું જોમ, આવો જુસ્સો અને આવા શબ્દોની સૃષ્ટિ ભગવાને કેવા કેવા નાના બાળકોની અંદર મૂકી છે. અને આપ ઘણી વખત પ્રશ્ન થતા હોય છે દરેકના મનમાં કે ખરેખર શિક્ષક મિત્રો, ગુરુજનો શું કરતા હોય છે? તો આવો, આજે મારે ઘણી બધી વાતો તમારી સાથે કરવી છે અને ખાસ કરીને બાળકો સાથે વાત કરવી છે, જે બાળકોને તૈયાર કરીને મૂકે છે એમની વચ્ચે વાત કરવી છે, એમની સાથે આપણે વાત કરવી છે. એનાથી વધુ અને જે તમામ પ્રશાસનીય જવાબદારી સ્વીકારી અને બાળકોની અંદર જે ઉત્માંશો જે છે એનું આવિષ્કરણ કરી અને સમાજની વચ્ચે મૂકવાનું કામ કરી રહ્યા છે, એવા બધા કલાધરોના, કલાવિદોની વચ્ચે જે વિદ્યાગુરુઓ છે, જે જ્ઞાનગુરુઓ છે, એ બાળકોને પારખી અને સાચા હીરાની જેમ પરખ કરે છે, પરખ કરી છે, એવા વ્યક્તિઓને સાથે મળવું છે. ત્યારે આવો, આજે અમે એક કલા મહોત્સવની અંદર, કલા ઉત્સવની અંદર આવ્યા છીએ. ત્યારે આપણે જે કલા ઉત્સવ દ્વારકા કક્ષાનો કલા ઉત્સવ છે અને એમના કોર્ડિનેશન જે કરી રહ્યા છે બીઆરસી લેવલથી, એવા ટીનાબેન ત્રિવેદીને મળીએ. બેન, આજેનો કાર્યક્રમ શું છે?
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જામનગર દ્વારા બ્લોક દ્વારકાનો જે કલા ઉત્સવ છે એનું આજરોજ આયોજન થયેલું છે. ચુમ્માલીસ જેટલા વિવિધ ચાર સ્પર્ધાઓમાં બાળકોએ ભાગ લીધેલો છે, જેમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ, સંગીત ગાયન અને સંગીત વાદન આવી ચાર સ્પર્ધાઓ સરસ મજાની ચાલી રહી છે. અત્યારે સંગીતની સ્પર્ધાઓ ચાલુ છે અને મારી સાથે તમે બાળકવિઓ જોડાયેલા છે, જોઈ શકો છો. ખૂબ સરસ મજાની ઓન the spot રચનાઓ એમણે બનાવેલી છે અને કવિ તરીકે રજૂઆત કરેલી છે. નિર્ણાયકશ્રીઓએ ખૂબ સરસ મૂલ્યાંકન કરેલું છે અને દરેક સ્પર્ધામાં અમે નિષ્ણાત લોકોને નિર્ણાયક તરીકે જોડેલા છે. પણ ખાસ વિશેષ વાત મારે એટલી કરવાની કે અતિ કાર્યભાર વચ્ચે પણ અમારી શાળાના ગુરુજનોએ કલાને જીવંત રાખવા માટે પોતાનો જે વધારાનો સમય, જે બાળકોમાં જે કલાનો ઉત્સાહ જાળવી રાખવાનો છે, એમાં ખૂબ મહેનત કરી છે અને એનું પરિણામ અત્યારે કલા ઉત્સવમાં અમે જોઈ રહ્યા છીએ.
સરસ. ખાસ કરીને આપની વચ્ચે આપ સૌ દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આ વાત આપ સમક્ષ અમે જ્યારે રાખી રહ્યા છીએ ત્યારે કવિ ઈશને આપથી હેઠો ઉતારે, કવિ શશીને ખોરડે રમાડે, કવિ જન્મે છે ના તે મૃત્યુ પામે, કવિ તો કવિ છે. તો આજે બાળ બાળ કવિઓને મળવાનો મોકો મળ્યો છે ત્યારે આપણી વચ્ચે જે બાળ કવિ તમારી વચ્ચે મારી તમારી વચ્ચે જે બાળ કવિને આપણે લાવ્યા છે. બેન, આપનું નામ શું દીકરી બા?
ઓંધિયા સાનિયા આસમભાઈ,
હા, અને ક્યાંથી, કઈ શાળામાંથી આપ આવો છો?
હમુસરથી, શ્રી હમુસર પ્રાથમિક શાળામાંથી.
હમુસર પ્રાથમિક શાળામાંથી. બેન, આજનો તમારો સબ્જેક્ટ વિષય કોઈ ખાસ થીમ હતી તો કઈ થીમ હતી જેના ઉપર આપે કવિતા બનાવી?
મારી માતૃભાષા છે ગુજરાતી.
વાહ, મારી માતૃભાષા છે ગુજરાતી. તો એ કવિતા આપ બોલીને સંભળાવશો?
હા, જરૂર.
જરૂર.
જ્યાં ધર્મ જાતિના કોઈ વાળા ના હોય, જ્યાં સંપ સાથને શાંતિના દાડા હોય. જ્યાં ધર્મ જાતિના કોઈ વાળા ના હોય, જ્યાં સંપ સાથને શાંતિના દાડા હોય, એ ગુજરાતની વસુંધરા પર હું ગુજરાતી, મારી માતૃભાષા છે ગુજરાતી. જ્યાં વિદાય ટાણે આવજો કહેનારા મનખા હોય, જ્યાં સદાય સ્નેહ નીતરતા ચહેરા હોય, જ્યાં સિંહ ઉછેરતી ધરતી હોય, જ્યાં પ્રજા મહેનત અને શ્રમથી જમતી હોય, એ ગુજરાતની વસુંધરા પર હું ગુજરાતી, મારી માતૃભાષા છે ગુજરાતી. જ્યાં નિત્ય શૂરવીરોના સુરાતનમાં, જ્યાં ગુજરાતીઓના રગે રગમાં, એ ગુજરાતની વસુંધરા પર હું ગુજરાતી, મારી માતૃભાષા છે ગુજરાતી. અસ્તુ.
હું ગુજરાતી, મારી માતૃભાષા છે ગુજરાતી, જનની જન્મભૂમિ સ્વર્ગાત અભી ગરીયસી, એવા ગુર્જર ધરાની જે સુંદર મજાની વાણી અને એની ગરિમાને કવિતાના માધ્યમથી રજૂ કરતા બાળ કલાકારને સત સત વંદન છે. આ બાળ કલાકારની સાથે ખાસ કરીને કોઈ પણ કૃતિ હોય તો કૃતિ કરતાની પાછળ એમના જે ગુરુજનો હોય છે એનો બહુ મોટો હાથ હોય. તો આપણે એમની સાથે જેમના શિક્ષક શ્રી આપણી વચ્ચે પધાર્યા છે, આપણે એની સાથે વાત કરીએ. બેન, આ આ બાળક જે છે એ તમારી શાળામાં અભ્યાસ કરે છે. આ બાળકની જે શાળા શૈક્ષણિક સંકુલની અંદર તમે જે અભ્યાસ કરાવો છો ત્યાંની પ્રવૃત્તિ કેવી હોય છે?
શાળામાં અમે રોજે રોજ પ્રાર્થના સભામાં ને એમાં જે પ્રવૃત્તિ લેતા હોઈએ છીએ અને શાળા કક્ષાએ અમે પંદર દિવસે, મહિને એક આવી સ્પર્ધા યોજીએ છીએ, જે ચિત્ર સ્પર્ધા છે કે બાળકવિ સ્પર્ધા છે કે બાળક જાતે કોઈ વાર્તા તૈયાર કરી હોય એવી સ્પર્ધાઓ યોજીએ. એમાંથી જે યોગ્ય બાળકો હોય એને અમે અલગ તારવીએ છીએ અને પછી જે આ સીઆરસી કક્ષાની સ્પર્ધા હોય કે બીઆરસી કક્ષાની સ્પર્ધા હોય એના માટે ગુરુજનો જે છે, અમારા શિક્ષક મિત્રો, એમને યોગ્ય માર્ગદર્શન આપે અને એના માટે અમે તૈયાર કરતા હોઈએ છીએ અને જરૂર પડે ત્યારે અમે બીઆરસી સાહેબશ્રીનું અને સીઆરસી સાહેબશ્રીનું પણ માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ.
વાહ, સરસ. બેન, આપનું શુભ નામ?
સુતરિયા જ્યોતિકા.
જ્યોતિકાબેન જે શાળા શૈક્ષણિક સંકુલમાંથી આવે છે. આ તો ખાસ કરીને આપ સૌને સામે મારે વિષય એટલા માટે મૂકવો છે કે ખરેખર સરકારી શાળાઓની અંદર પ્રતિભાઓ કેવી હોય છે.
જેના શબ્દોની અંદર તાકાત કેવી હોય છે, જે ગુજરાતને પ્રેઝન્ટેશન કેવી રીતે કરી શકે છે, આ આ આપણી ખરી મહેનત છે અને ખરી મહેનતને ખરા ટાણે અહીંયા સમાજની વચ્ચે મૂકતા એ તમામ શિક્ષકોને વંદન છે. બીજા આપણી વચ્ચે બીજા પણ બેન જેણે સુંદર મજાની કૃતિ રજૂઆત કરી છે અને જેણે કૃતિ લખી છે. બેન, આપનું શુભ નામ?
કાજરા રાજલ લખમણભાઈ. કાજરા રાજલ,
હા બેન, ક્યાંથી આપ આવો છો?
કુરંગા.
કુરંગા પ્રાથમિક શાળામાં. કુરંગા પ્રાથમિક શાળામાંથી બેન આવે છે અને ખૂબ સરસ મજાની એણે ગુજરાતની હલક, ગુજરાતનો મલક અને ગુજરાતનો જે મને તમને હંમેશા માટે આનંદિત કરી દેતો જે ગુજરાતની પૂર્વ ભૂમિકા જે છે એમની પાસેથી જાણી કે ગુજરાત કેવું છે. કોઈ અહીંયા આવે ને એ પેલા ગુજરાત કેવું છે એ એના મનની વાતો એણે સુંદર મજાની વાતો જે છે, હૃદયની વાતો, મનની વાતો અને ગુર્જર ધરાની વાતો એને શબ્દોથી ટાંકી છે. બેન, આપની કવિતા આપ રજૂ કરો.
જરૂર. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. પોરબંદરમાં ગાંધીજી ને કરમસદમાં સરદાર. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. સૌરાષ્ટ્રમાં છે ઘી સિંહણ ઓજત ને મધ્યમાં તાપી નર્મદા માત. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. ગીરના જંગલમાં સિંહ ને કચ્છમાં ઘુડખર નિનાથ. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. અમદાવાદમાં છે નળ સરોવર, પક્ષી અમારું સુરખાબ. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. મીઠી અમારી કેસર કેરી અને ગલગોટાની પાંખડીઓ હજાર. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. રમત અમારી હુતુ તુતુ અને ગુજરાતણો ગરબા રમે આખી રાત. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત. માતૃભાષા અમારી ગુજરાતી ને ગીત જય જય ગરવી ગુજરાત. રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં રહે આખું ગુજરાત.
રહે છે જ્યાં એક ગુજરાતી ત્યાં આખું ગુજરાત. ગુજરાતની તમામ ભૌગોલિક પરિસ્થિતિઓની સાથે સાથે એણે સરસ મજાની વાત આપની વચ્ચે મૂકી છે. ત્યારે એમના શિક્ષક મિત્ર જે સાથે આવ્યા છે એમને આપણે મળીએ. સર, આપનું શુભ નામ?
દીપકુમાર મોરડિયા.
સર, આ બેન આજે જ્યારે એક સરસ મજાની આ દીકરી જે છે એ આપણા ગરવી ગુજરાતની વાત અને ગુજરાતના ગૌરવની વાત જ્યારે સૌની સમક્ષ રાખી, ત્યારે આ દીકરી માટે અને તમારા સંકુલ માટે આપ શું કહેશો?
આ દીકરી માટે અમે બધા બહુ ખુશ છીએ કે એમને આવી મસ્ત કવિતા રજૂ કરી છે. આ ઉપરાંત અમારા સંકુલમાં અમારા આચાર્ય તન્વીબેન કાસુંદ્રા પણ ખૂબ એને ખૂબ સપોર્ટ કર્યો છે. એ પણ પોતે કવિ છે અને અમને સીઆરસી બીઆરસી મેડમ ટીનાબેનનો પણ ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. અને આના માટે બધા જ અમે શાળા સંકુલના શિક્ષકો અને અમારા આચાર્ય, સીઆરસી, બીઆરસી બધા ખુશ છીએ કે એમને ખૂબ સરસ કવિતા રજૂ કરી.
સરસ. અને જ્યારે સંઘો શક્તિ કલયુગે જ્યારે બધા સાથે મળી અને કોઈ કૃતિની પાછળ કામે લાગી જાય તો એ કૃતિ અનુપમ બની શકે, એમાં કોઈ બે મત નથી. આપણી સાથે બીજા કવિઓની સાથે જ્યારે આપણે વાત કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે હજી એક ત્રીજા કવિ આપણી વચ્ચે હતા. શું નામ બેન આપનું?
સુમણિયા અવનીબેન, ના છડિયા હથિયાર મરણે જો હકડી બાર, હલોના બેલી ના છડિયા હથિયાર.
અવની ક્રિશ.
તો આ તો ઓખા પંથક છે અને જ્યારે એની ખુદારી અને ખુમારી કેવી હોય અને ગુજરાતને પ્રેઝન્ટેશન કરતા હોય, ગુજરાતને રજૂ કરતા હોય, ત્યારે સુમણિયાબેન પાસેથી જ આપણે સાંભળીએ. બેન, તમારી કવિતા આપ રજૂ કરો.
હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. ગુજરાત મારું રૂડું લાગે સૌને વાલું, ગુજરાત મારું રૂડું લાગે સૌને વાલું. માન મોભો અને મર્યાદા વચનનું છે પાકું, માન મોભો અને મર્યાદા વચનનું છે પાકું. હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. એવું રૂડું મારું ઉત્તર ગુજરાત છે, એવું રૂડું મારું ઉત્તર ગુજરાત છે. જ્યાં રૂડું શામળાજીનું ધામ છે, જ્યાં રૂડું શામળાજીનું ધામ છે, જ્યાં રૂડું અંબાજી ધામ છે, જ્યાં રૂડું અંબાજી ધામ છે. ને ડુંગર પર બિરાજેલ મારી મહાકા અંબે માત છે, ને ડુંગર પર બિરાજેલ મારી અંબે માત છે. હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. એવું રૂડું મારું સૌરાષ્ટ્ર છે, એવું રૂડું મારું સૌરાષ્ટ્ર છે. જ્યાં રૂડું દ્વારિકા ધામ છે, જ્યાં રૂડું દ્વારિકા ધામ છે. ને દરિયે કાંઠે બેઠો મારો ભોળો નાથ છે, ને દરિયે કાંઠે બેઠો મારો ભોળો નાથ છે. હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. એવું રૂડું મારું દક્ષિણ ગુજરાત છે, એવું રૂડું મારું દક્ષિણ ગુજરાત છે. જ્યાં રૂડું પાવાગઢ ધામ છે, જ્યાં રૂડું પાવાગઢ ધામ છે. જ્યાં બિરાજેલ મારી મહાકાળી માત છે, જ્યાં બિરાજેલ મારી મહાકાળી માત છે. હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. એવું રૂડું મારું કચ્છ ગુજરાત છે, એવું રૂડું મારું કચ્છ ગુજરાત છે. જ્યાં જેસલ તોરલની વાત છે, જ્યાં જેસલ તોરલની વાત છે. ને મઢડે બેઠી મારી આશાપુરા માત છે, ને મઢડે બેઠી મારી આશાપુરા માત છે. હાલ તને હાલ ગુજરાત બતાવું, હાલ તને હાલ ગુજરાત બતાવું. અસ્તુ.
ખાસ કરીને જે દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી સૌ નિહાળી રહ્યા છે, તો ખાસ આ બાળકોની અંદર આપણી ભારતની ભૌગોલિક પરિસ્થિતિની વચ્ચે ગુર્જરધરા ક્યાં છે, ગુજરાતમાં શું છે, આપણા આસ્થાના કેન્દ્રો, આપણી શ્રદ્ધાની જે હંમેશા માટે શ્રદ્ધાનો આપણે પોકાર કરીએ છીએ, તો એવા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં જ્યાં પણ જ્યાં જ્યાં પણ એ દેવસ્થાનો છે એની સુંદર મજાની વાત સાથે જ્યારે આપણે અહીંયા મળ્યા છીએ ત્યારે ખાસ કરી અને એમના શિક્ષકશ્રી પણ આપણી સાથે છે. સર, આપનું શુભ નામ?
નમસ્કાર, મારું નામ સુથાર કમલેશભાઈ છે. આ દીકરીને જ્યારે અમે કાવ્ય બનાવવાનું છે એવી વાત કરીને, તો પહેલાં તો અમારે પ્રાર્થનામાં દર- દરરોજ છ થી આઠના બાળકોને નવીન ચાર લીટી લખીને આવવાનો નિયમ છે કે બાળક પોતાના નેતા નવીન ચાર લીટી લખીને આવે. જ્યારે આ કાવ્યનું નામ આવ્યું કે કવિતા બનાવવાની છે, ત્યારે આ દીકરીએ અમને પૂછ્યું કે સર, કેવી રીતના કવિતા બનાવવાની છે? તો અમે ખાલી એને એટલું ગાઈડન્સ આપ્યું કે આપણા ગુજરાતનું બધું આવી જવું જોઈએ.
ત્યારે બીજા દિવસે દીકરી આ બનાવીને લઈને આવી તો અમે વિચારમાં પડી ગયા કે આ દીકરીના શબ્દ ક્યાંથી ક્યારે આવે. એટલે દીકરીએ ખૂબ મહેનત કરી છે. એ સીઆરસી કક્ષાએ પ્રથમ નંબર આવી, અહીંયા બીઆરસી કક્ષાએ ભાગ લીધેલ છે અને બીઆરસી કક્ષાએ કલા ઉત્સવનું ખૂબ સરસ આયોજન કરેલ છે. ધન્યવાદ.
ખરેખર સુંદર મજાની વ્યવસ્થાઓ સાથે અને આપ બધા જોઈ રહ્યા છો બીઆરસી કક્ષા દ્વારકા બીઆરસી કક્ષાનો જે બાળકોની અંદર જે કંઈ નાવીન્યતા છે, જે કંઈ સાંસ્કૃતિક વિરાસતો આપને મળી છે, શાસ્ત્રની વિરાસતો આપને મળી છે, એ બધી વિરાસતોને બાળકોની અંદર ઉગાડવાનું, એનું જતન કરવાનું અને એ સમય જતા વટવૃક્ષ બની અને સમાજને, દેશને, રાષ્ટ્રને સમર્પિત કરે એવી ભાવના સાથે ફરીથી સુંદર મજાની વાતો સાથે આપણે મળતા રહેશું. અને આવા જે બાળ કલાકારો, જે બાળ કવિઓ છે અને વસુંધરા કોઈ દી વાંઝણી નહોતી, આ વસુંધરા ઉપર આવા દિવ્ય પાત્રો, આવા દિવ્ય વાણી, આવા દિવ્ય વર્તન આ ભૂમિ ઉપર કાયમ માટે રહ્યા છે. તો બસ અમારી બધાનો સાથે મળીને જે કોઈ સ્ટાફ છે, જે કોઈ શિક્ષક મિત્રો છે, બધાનો એ જ પ્રયાસ કે જેની અંદર ઉત્માંશો છે એ બહાર આવે અને બહાર આવી અને સમાજની સેવામાં, રાષ્ટ્રની સેવામાં, સંસ્કૃતિમાં સમર્પિત થાય, એ જ પ્રાર્થના દ્વારકાધીશ સાથે ફરીથી મળીશું. ફરીથી આવા કોઈ કલા ઉત્સવની અંદર મળીશું. ત્યાં સુધી રજા આપશો. ઋષિ રૂપારેલિયા સાથે જોગી.